આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, બહુ જ બધી ગરમી પડી રહી છે, ઉનાળો તો એટલો બધો અત્યારે છે કે ઘરની બારે પગ મૂકવામાં પણ આપણને વિચાર આવે છે.
બહુ સાચી વાત છે. અત્યારે ખરેખર બહુ જ ધ્યાન રાખવા જેવું છે. ઘણા લોકો એવા છે કે જેને કામના અર્થે બારે જવું જ પડતું હોય, તો ખાસ એ લોકોને સૂચના કે હાઇડ્રેટ રહેવાનું, પાણી છે કે નારિયેળ પાણી છે કે કંઈ પણ પોતાની સાથે એવી વસ્તુ રાખવાની જેથી કરીને જે શરીર છે એમાંથી પાણી ઓછું ન થઈ જાય. અને ખાસ ગ્લુકોઝ કે એવી કોઈ વસ્તુ પણ જોડે રાખવી જોઈએ જેથી કરીને શક્તિ પણ જળવાઈ રહે.
અને ખાસ કરીને આ સિઝનમાં તો કેવું છે કે આપણને જ્યુસી ફ્રૂટ છે એ ખાવાની વધારે મજા આવતી હોય છે અને એ ખાવાથી બંને વસ્તુ છે કે આપણને પાણીનું જે પ્રમાણ છે શરીરમાં એ પણ જળવાઈ રહે છે અને આપણે એકદમ ફ્રેશ ફીલ કરીએ છીએ. તો અત્યારે સરસ મજાના તરબૂચ આવી રહ્યા છે, શક્કરટેટી આવી રહી છે, લીલી દ્રાક્ષ બહુ સારી આવે છે. તો આજના કાર્યક્રમમાં આપ કઈ રેસીપી શીખવશો?
તે એટલા સરસ બધા ફ્રૂટના નામ બોલ્યા ને તો મને એવું લાગે છે કે આ ફ્રૂટમાંથી જ કોઈક વાનગી આપણે બનાવી લઈએ. જનરલી કેવું થાય ખબર છે, આપણે ફ્રૂટની વાત કરીએ ને એટલે ફ્રૂટ કાં તો આપણે એમને એમ ખાતા હોઈએ, જેમ કે સક્કરટેટી છે, કલિંગર છે, આ બધી વસ્તુ આપણે એમને એમ ખાતા હોઈએ છે, દ્રાક્ષ છે, એમાંથી જલ્દી કોઈ વાનગી ન બનાવતા હોઈએ.
હમ.
અને ટ્રેડિશનલી આપણે ત્યાં કચ્છમાં ખાસ કરીને જે ટેટી અથવા તો આપણે ચીબડો જેને કહેતા હોઈએ છીએ, તો એમાંથી શાક બનાવવામાં આવતું હોય છે.
જી.
એવી જ રીતે કલિંગરમાંથી પણ એનું જે વ્હાઈટ પાર્ટ હોય એમાંથી પણ શાક બનાવવામાં આવે છે.
હમ.
એનાથી વધારે બહુ આપણે સૂઝે નહીં કે હવે એમાંથી આપણે શું વાનગી બનાવીએ.
જી. હમ.
પણ આજે આપણે એક અલગ જ જાતની વાનગી બનાવવાના છે. અને આ વાનગીની જો ખાસ વાત કહું ને તો એને આપણે બારે મહિના સ્ટોર કરી શકીએ એવી આ વાનગી છે. અને એ છે લીલી દ્રાક્ષની ચટણી.
હા, લીલી દ્રાક્ષમાંથી ચટણી બનશે?
હા, બહુ જ સરસ લાગે છે. અને આ ચટણી એવી બનશે કે ક્યારેક એવું થાય કે છુંદાની જગ્યાએ તમારે આ રોટલી સાથે ખાવી છે તો પણ તમે ખાઈ શકો. અને ક્યારેક એવું થાય કે કોઈ ચાટ બનાવી છે ને ચાટમાં આપણે ગળી ચટણી નથી બનાવી, ત્યારે પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો.
અરે વાહ! તો ચલો આપણા શ્રોતાઓને ઝડપથી શીખવી દઈએ લીલી દ્રાક્ષની ચટણી.
ચોક્કસ. અત્યારે દ્રાક્ષ બહુ જ સરસ આવે છે, તો એમાં સૌથી પહેલા આપણે 250 ગ્રામ લીલી દ્રાક્ષ લેવાની છે. અને આ ચટણી આપણે ગોળ સાથે બનાવીશું. જો તમને ગોળ ન ગમતું હોય તો ખાંડ પણ તમે યુઝ કરી શકો છો, પણ ગોળ સ્વાદમાં પણ સરસ લાગે છે અને હેલ્ધી બેનિફિટ પણ ઘણા બધા છે.
તો એની સામે આપણે અડધો કપ ગોળ લેવાનો છે. હવે એક મસાલો તૈયાર કરવાનો છે, જેમાં 1 ટેબલ સ્પૂન રાઈની દાળ એટલે કે રાઈના કુરિયા લેવાના છે, 1 ટેબલ સ્પૂન મેથીની દાળ એટલે કે મેથીના કુરિયા લેવાના છે. અત્યારે રાઈના કુરિયા, મેથીના કુરિયા બધા એકદમ સરસ ફ્રેશ આવતા હોય છે અને આપણે પણ અત્યારે સિઝનમાં ભરતા હોઈએ છીએ. એની સાથે 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન આખા ધાણા, 1 ટીસ્પૂન હિંગ અને 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન મીઠું લેવાનું છે. આ બધો મસાલો આપણે જરૂર પડશે. હવે આપણે એની રીત જોઈ લઈએ.
જી.
સૌથી પહેલા તો રાઈ અને મેથીની દાળને થોડી શેકી લેવાની છે, આમ આવતી જતી જેને કહીએ ને કે ભેજ ઉડી જાય એવી, કલર ચેન્જ થાય કે એટલું બધું શેકવાની જરૂર નથી.
હમ.
રાઈ અને મેથી શેકાવા આવે એટલે તરત જ વરિયાળી અને આખા ધાણા પણ ઉમેરી દેવાના છે અને એ પણ આવી જ રીતે શેકવાના છે. એકદમ વધારે કલર બદલાય અને સુગંધ વધારે આવે એટલું નથી શેકવાનું આપણે. આ બધી જ જે વસ્તુ છે એને આપણે શેકી લેવાની છે. હવે એક મિક્સી જારમાં આ જે વસ્તુ છે રાઈની દાળ, મેથીની દાળ, વરિયાળી અને આખા ધાણા, આ ચારેય વસ્તુને મિક્સી જારમાં લઈ અને અધકચરું ક્રશ કરી લેવાનું છે. અધકચરું ક્રશ કરવા માટે એને પલ્સ પર ચલાવવાનું છે, એટલે કે ચાલુ બંધ કરીને અથવા તો રિવર્સ સાઈડ તમે કરો તો અધકચરું ક્રશ થઈ જશે. તો આ રીતે સરસ મસાલો તૈયાર થઈ જશે. હવે દ્રાક્ષ લેવાની છે. દ્રાક્ષને પણ અધકચરી ક્રશ કરી લેવાની છે. દ્રાક્ષને ધોઈ લેવાની છે, ધોઈ અને કોરી કરી લેવાની છે અને કોરી કરી લઈએ પછી મિક્સી જારમાં લઈ લેવાની છે અને સરસ રીતે એને ક્રશ કરી લેવાની છે. એટલે અધકચરી ક્રશ કરવાની છે. એકદમ એકદમ તમે ક્રશ કરી લેશો ને તો પાણી અને છોત બંને અલગ પડી જશે અને એ સ્વાદ સરસ નહીં લાગે.
હમ.
અથવા તો એવું પણ કરી શકો કે તમે એના ટુકડા પણ કરી શકો, પણ દ્રાક્ષના ટુકડા કરવા થોડું ડિફિકલ્ટ છે. એના કરતાં તમે અધકચરું ક્રશ કરશો તો એ વધારે ઈઝી રહેશે.
જી.
અને જ્યારે આપણે આ ચટણી બનાવતા હોઈએ કે જે ચટણીને આપણે બારે માસ બારે મહિના સ્ટોર કરવાની છે, તો એના માટે દ્રાક્ષની પસંદગી કરવી પણ ખૂબ જ અગત્યની છે કે કોઈ દ્રાક્ષ પોચી થઈ ગઈ હોય કે થોડી એનો ઉપરનો જે કલર હોય એ થોડો ડાર્ક થઈ ગયો હોય, એવી દ્રાક્ષની પસંદગી નથી કરવાની. એકદમ સરસ ફ્રેશ હોય એવી દ્રાક્ષ આપણે લેવાની છે.
હમ.
હવે એક પેન લેવાનું છે. પેનમાં દ્રાક્ષ લેવાની છે અને દ્રાક્ષને એકાદ મિનિટ માટે કૂક કરવાની છે. એટલે કે એક ઉફેણો આવે ને ત્યાં સુધી એને કૂક કરવાનું છે. હવે કૂક કરીએ એટલે એમાં ગોળ ઉમેરી દેવાનું છે, એની સાથે મીઠું ઉમેરી દેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે. ગોળ ઓગળી જશે. અડધો કપ જે ગોળ છે એને તમે છીણીને લઈ શકો છો અથવા તો નાના નાના ટુકડા કરી લેવાના છે અને પછી એને મિક્સ કરી લેવાનું છે. એટલે ગોળ પણ સરસ રીતે ઓગળી જશે અને 3થી 4 મિનિટ સુધી એને કૂક કરતા રહેવાનું છે. આ રીતે કૂક કરતા રહેવાથી ગોળનો છે એ ચાસણી કે પાયો જે આપણે કહીએ એ, એટલે મિશ્રણ જે છે એ ધીમે ધીમે ઘટ થવા લાગશે. દ્રાક્ષનું જે પાણી છે એ બળવા લાગશે અને મિશ્રણ ઘટ થવા લાગશે.
હવે તમે જ્યારે એ જે મિશ્રણ તૈયાર થયું છે એને તમે હાથમાં લેશો ને તો સરસ એકદમ ચિકાસ આવી ગઈ હશે.
હમ.
આ રીતનું મિશ્રણ થશે અને મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું હશે, પહેલા કરતા મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું હશે. હવે આ રીતે મિશ્રણ ઘટ્ટ થાય એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે અને ફ્લેમ ઓફ કરી અને એની અંદર જે મસાલો તૈયાર કર્યો હતો રાઈ, મેથી, વરિયાળીને આખા ધાણાનો, એ આપણે ઉમેરી દેવાનો છે. એ ઉમેરી અને એને મિક્સ કરી લેવાનું છે. હવે એની ઉપર એક વઘાર રેડવાનો છે, જેના માટે આપણે એક વઘારિયામાં તેલ લેવાનું છે. હવે આ આપણે મસાલો મિક્સ કરી લીધો. હવે જે આ મિશ્રણ છે ને એને પેલા ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થાય ને પછી એના ઉપર વઘાર રેડવાનો છે. એનું કારણ છે કે ગરમ ગરમમાં વઘાર રેડશું તો એનો સ્વાદ પણ બદલી જશે. એટલા માટે જ્યારે મિશ્રણ ઠંડુ થઈ જાય, એટલે કે દ્રાક્ષનું જે અથાણું છે, ચટણી જે આપણે બનાવી છે એ ઠંડી થઈ જાય એટલે એની અંદર હિંગ અને લાલ મરચું એડ કરી દેવાનું છે, જેથી કરીને કલર સરસ આવી જાય. ને લાલ મરચું હંમેશા ફ્લેમ ઓફ કરી અને પછી જ એડ કરવાનું છે, જેથી કરીને કાળું ન પડી જાય. ફ્લેમ ઓફ કરી અને જે ચટણી ઠંડી પડે પછી એની અંદર આપણે લાલ મરચું એડ કરવાનું છે. હવે ઉપર આપણે વઘાર રેડીશું. વઘાર રેડવામાં આપણે તેલ લેવાનું છે. તમે સિંગ તેલ લઈ શકો અથવા સરસિયું તેલ જો ગમતું હોય તો લઈ શકાય, પણ દ્રાક્ષની ચટણી છે એમાં સિંગ તેલનો સ્વાદ વધારે સરસ લાગશે, એટલે સિંગ તેલ લઈશું લગભગ 2 ચમચી જેટલું, બહુ વધારે આપણે તેલની જરૂર નથી. તો એ સિંગ તેલ લઈશું, એની અંદર આપણે ચપટી હિંગ, તેલ ગરમ થાય એટલે લગભગ 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને પછી 2 આખા લાલ મરચાં ઉમેરી અને પછી એ વઘાર આપણે ચટણી ઉપર રેડી દેવાનું છે. ચટણી ઉપર રેડી અને એને ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે, જેથી કરીને સુગંધ એકદમ સરસ રીતે અંદર ભળી જાય. અને પછી એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને આ જે ચટણી છે એકદમ સરસ ઠંડી થાય ને પછી એને એરટાઈટ કન્ટેનરમાં ભરી લેવાની છે. અને જે કન્ટેનરમાં ભરો ને એ એકદમ સરસ ક્લીન હોવું જોઈએ, કોરું હોવું જોઈએ અને તડકે તપાવેલું હોવું જોઈએ. અને પછી એની અંદર ભરી લેવાનું છે. તો તમે શરૂઆતમાં 2 થી 3 મહિના તમે એને બારે રાખી શકશો અને પછી તમારે એને ફ્રીજમાં સ્ટોર કરવાની છે. આ રીતે જે ચટણી બનાવશો એ ચટણી તમે જેમ આપણે છુંદો જમવામાં લેતા હોઈએ છીએ અથવા તો હાંડવા ઢોકળા બનાવ્યા હોય ત્યારે અથવા ઘણી બધી થેપલા સાથે કે આપણે જ્યાં છુંદાનો ઉપયોગ કરતા હોય એની જગ્યાએ તમે આ લીલી દ્રાક્ષની ચટણીનો ઉપયોગ કરી શકો છો. અને ઘણા લોકોને એવું હોય છે કે કેરીની ખટાશ શકતી નથી હોતી, તો એ લોકો માટે આ લીલી દ્રાક્ષની ચટણી એકદમ બેસ્ટ ઓપ્શન છે.
જી સુરભીબેન, અત્યાર સુધી તો મેં ક્યારે એવું વિચાર્યું પણ ન હતું કે લીલી દ્રાક્ષમાંથી એટલી સરસ મજાની ચટણી પણ બની શકતી હશે. અને આપે જેમ કહ્યું કે આપણે એને કોઈ અથાણાના ઓપ્શનમાં જો મૂકીએ અને જે લોકો ખટાશવાળી કોઈ વસ્તુ નથી ખાતા તો એ લોકોને હવે બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભલે એ કેરી નથી પણ સાથે એની અંદર અથાણાનો ટેસ્ટ આપે રાઈ અને મેથીના કુરિયાનો ઉપયોગ કર્યો છે, એટલે સરસ મજાની આ લીલી દ્રાક્ષમાંથી એટલી સરસ ટેસ્ટી એવી ચટણી પણ બનાવી શકાય છે. અને આપણા શ્રોતાઓને કહીએ કે આપના રસોડે, આપના ઘરે આ ચટણી ચોક્કસથી ટ્રાય કરે.
ચોક્કસ. અને ખાસ અત્યારે કેવું થયું છે ખબર છે, આપણા ભાણામાંથી ચટણી ગાયબ થઈ ગઈ છે, અથાણા ગાયબ થઈ ગયા છે.
હમ. યસ.
આપણે હેલ્થના નામે એને અવોઇડ કરીએ છીએ કે વધારે મીઠું જાય, વધારે ખાંડ જાય, વધારે બધા તેલ ને મસાલા જાય, એટલા ચટણી ન ખાવી જોઈએ.
હમ.
પણ એકચ્યુઅલી કેવું છે કે અથાણા અને ચટણી જે છે એ આપણા શરીર માટે પ્રોબાયોટિકનું કામ કરે છે અને એની સાથે સાથે આપણા જે ટેસ્ટ બડ છે એને વધારે એક્ટિવેટ કરે છે.
હમ.
એટલા માટે હંમેશા ચટણી કે અથાણું આપણા ભાણામાં હોવું ખૂબ જ જરૂરી છે. અને એમાંય જો આવું કંઈક હોય તો સોને પે સુહાગા, કંઈક નવું મળી જાય.
જી બિલકુલ સુરભીબેન, સરસ મજાની લીલી દ્રાક્ષમાંથી આજે આપે જે ચટણી શીખવી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને હા, આવતા રવિવારે ફરી પાછી આવી જ કોઈક નવી રેસીપી સાથે આપને ફરી મળીશું. ત્યાં સુધી આવજો.
ત્યાં સુધી આવજો.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આપણા આજના ગેસ્ટ છે હિનાબેન જાની. કેમ છો હિનાબેન?
બસ મજામાં.
હિનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું બે ટાઈપના આઈસ્ક્રીમ લઈને આવી છું. જો સમર ચાલુ થઈ ગયો છે એના માટે થઈને સ્પેશિયલ છે. એક છે ચીકુનો આઈસ્ક્રીમ અને એક છે કેસર એલાયચી મટકા આઈસ્ક્રીમ.
અરે વાહ! હિનાબેન, અત્યારે તો કાળઝાળ ગરમી છે અને બાપ રે, આ ગરમીની અંદર આપણને એમ જ થાય કે કંઈક ઠંડુ ઠંડુ કાં કંઈક પીધા રાખીએ અથવા તો ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાઈએ. અને દરરોજ બહારેથી આઈસ્ક્રીમ લાવીએ એના કરતાં બેટર છે કે સરસ મજાનો આઈસ્ક્રીમ ઘરે જ કેમ ના બનાવીએ?
ચોક્કસ.
જી, તો બે સરસ મજાની આઈસ્ક્રીમ આજે આપ શીખવવાના છો, તો સૌથી પહેલા કઈ રેસીપી શેર કરીશું?
તો આજે આપણે સૌથી પહેલાં ચીકુના આઈસ્ક્રીમની રેસીપી કરશું.
જી, તો ચીકુનો આઈસ્ક્રીમ બનાવવા માટે સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, તેના માટેની સામગ્રી છે, આપણે દૂધ લેશું અડધો લીટર ફૂલ ફેટ, બરાબર?
જી.
પછી ચીકુ 300 ગ્રામ, ખાંડ 50 ગ્રામ, મિલ્ક પાવડર 3થી 4 ચમચી, કસ્ટર્ડ પાવડર 1.5 ચમચી, મલાઈ ક્રીમ 1 ચમચી. આટલી આઈટમમાંથી આપણે ચીકુનો આઈસ્ક્રીમ બનાવીશું.
ઓકે, તો હવે બનાવવા માટેની રીત જણાવી દેશો.
ચોક્કસ.
જી.
તો સૌ પ્રથમ આપણે દૂધને ગરમ મૂકશું. ફૂલ ફેટ દૂધ લેવાનું, જેથી કરીને ઝડપથી ઘટ થઈ જાય, બરાબર? ઉકળવા આવે એટલે એને આપણે તેમાં ખાંડ અને મિલ્ક પાવડર નાખી દઈશું. મિલ્ક પાવડર ઉકળવા માંડે એટલે આપણે તેને કસ્ટર્ડ પાવડર, જે આપણે એક સતત દૂધમાં આપણે નીચે આપણે ઓગાળી લેવાનો છે 1 ચમચી.
તો એ પછી તેમાં ઉમેરતું જવાનું અને હલાવતું જવાનું, એકદમ મિક્સ થઈ જાય અને દૂધ ઉકાળવાનું, એટલે દૂધ ઉકળતું હોય ત્યારે હલાવતા રહેવાનું. થોડું ઘટ થવા આવે એટલે એને આપણે નીચે ઉતારી લઈશું અને આપણે જે ચીકુ લીધા છે એનો આપણે પલ્પ બનાવશું. તો એમાંથી એક ચીકુના ઝીણા પીસ કરી લઈશું, એને આપણે બાજુ પર મૂકી દઈશું અને તૈયાર કરેલ પલ્પને આપણે ઠંડુ થયેલ દૂધનું મિશ્રણમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ એને ફ્રીઝરમાં આપણે જમાવા મૂકશું. 4થી 5 કલાક જ્યારે એકદમ થોડું જામી જાય એટલે તેમાં મિક્સરથી આપણે ગ્રાઇન્ડરથી આપણે થોડું એને મિક્સ કરી લઈશું, જેથી કરીને થોડો લીસો બની જાય. એ થઈ જાય પછી આપણે એમાં ચીકુના જે આપણે પીસ કર્યા છે તે ઉમેરશું અને ત્યારબાદ પછી પાછો તેને આપણે જમાવા મૂકશું, બરાબર? અને ત્યાર પછી 6થી 7 કલાક માટે એને ફ્રીઝરમાં આપણે જમાવા મૂકશું.
જી
6થી 7 કલાક પછી આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. તો એના માટે ચીકુનો આઈસ્ક્રીમ માટે આ જે મેં તમને વિગત કહી એકદમ સરસ બને છે, સ્મૂધ બને છે અને એકદમ સહેલાઈથી બની જાય છે, ઓછી સામગ્રીમાં બને છે. અહીંયા મેં કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો નથી, કેમ કે મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર બંને હોય એટલે દૂધ ઘટ થવાનું જ છે. અને સાથે આપણે મલાઈ હોય છે, મલાઈ આપણે 1 ચમચી લીધી છે, ફ્રેશ મલાઈ. જો ઘરની હોય તો ભલે, અને આપણે કોઈ પણ બહારની અથવા તો અમૂલની આપણે વાપરી શકીએ. તો એ નાખવાથી એકદમ આઈસ્ક્રીમ સ્મૂધ અને એકદમ સરસ બનશે, સ્વાદિષ્ટ.
જી હિનાબેન, બહુ જ સરસ મજાનો આ ચીકુનો આઈસ્ક્રીમ છે. આપણા ઘરે બચ્ચાઓને આમ ચીકુ ખાવા નહીં ગમતા હોય, પણ હા, જ્યારે આપણે એને આઈસ્ક્રીમ એનો ફ્લેવરનો બનાવશું તો બહુ જ મજા પડવાની છે.
બરાબર, ચોક્કસ.
જી
આઈસ્ક્રીમનું નામ પડશે એટલે છોકરાઓ કશી આનાકાની નહીં કરે કે અમને નથી ભાવતો કે આ નહીં ખાય, અને નાના મોટા બધાને આઈસ્ક્રીમ ફાવશે જ 100%.
જી, બિલકુલ સાચી વાત છે. અને હવે આપણે બીજું જે આઈસ્ક્રીમ શીખવવાના છીએ એ છે કેસર ઇલાયચી મટકા આઈસ્ક્રીમ.
બરાબર,
તો આ આઈસ્ક્રીમ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા બરાબર. એના માટે આપણે સામગ્રી જોઈશું તો એમાં ફૂલ ફેટ દૂધ લેવાનું છે 1 લીટર, ખાંડ 100 ગ્રામ, મિલ્ક પાવડર 5 ચમચી, કસ્ટર્ડ પાવડર 2 ચમચી, મલાઈ 2 ચમચી, કેસર એલચીનો જે આમાં મેં મસાલાનો ઉપયોગ કર્યો છે, જે કેસરશ્રી મસાલા આવે છે, તો એ એક ચમચી તમે નાખશો એટલે એમાં બધું આવી જશે. એમાં પિસ્તા, બદામ બધાની કતરણ આવશે અને કેસર એલાયચીનો સ્વાદ આવશે. તો સૌ પ્રથમ આપણે એને એ દૂધને આપણે એને ઉકાળવા મૂકશું.
અને ઉકળવા માંડે એટલે ખાંડ અને મિલ્ક પાવડર નાખી અને ફરીથી ઉકાળવામાં મૂકશું. ત્યારબાદ એમાં આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરશું. જેવી રીતે આપણે ચીકુના આઈસ્ક્રીમમાં કર્યું એવી જ રીતે એને નીચે સતત દૂધમાં ઓગાળી અને પછી એને આપણે એને એમાં ઉમેરવાનું. અને આ કેસર એલચીના આઈસ્ક્રીમને આપણે એકદમ ઘટ થવા દેવાનું, દૂધને એકદમ ઘટ થવા આવે ને પછી જ ઉતારવાનું એને. ત્યારબાદ એને એમાં મલાઈ ઉમેરવાની અને થોડુંક ક્રશ કરી લેવાનું, ઝાઝું નહીં, આમ એકદમ સ્લાઇટ, કે જેથી કરીને સ્મૂધ થઈ જાય, મલાઈ એનામાં ભળી જાય, બરાબર. ત્યારબાદ એને આપણે મટકા ગ્લાસ આવે છે, આપણે કાચના આવે છે અને ઓલા માટીનાય આવે છે, પણ હું અહીંયા કાચનો ઉપયોગ વધુ કરું છું.
જી. હમ.
તો એમાં આપણે ભરી અને એને આપણે માથે ફોઇલ પેપર મૂકી અને પેક કરીને એને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાના. 3થી 4 કલાક પછી એના માથે આપણે પાછો કેસરશ્રીનો મસાલો થોડો છાંટશું અને ત્યાર પછી 1થી 1.5 કલાક એને પાછું આપણે એને સેટ થવા મૂકી દેવાનો. તો આ આઈસ્ક્રીમ બહુ ઝડપથી બની જાય છે, 4થી 5 કલાકમાં તૈયાર થઈ જાય છે, કેમ કે દૂધને આપણે એકદમ ઘટ ઘટ કરવાનું છે એટલે એને જામતા વાર નથી લાગતું અને સ્વાદમાં એકદમ સરસ અને રીચ તૈયાર થાય છે. તો આપણો કેસર એલાયચી મટકા આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે ભૂમિબેન.
જી હિનાબેન, બહુ જ સરસ મજાનો આ કેસર ઇલાયચી મટકા આઈસ્ક્રીમ આપે બનાવ્યો છે. પણ હિનાબેન, સામાન્ય રીતે બધી જ ગૃહિણીની એક કમ્પ્લેન્ટ હોય છે કે આજે ઘરે આઈસ્ક્રીમ બનાવીએ છીએ, બહાર જેવો નથી બનતો, અથવા તો એની અંદર બરફની કતરણ રહી જાય છે જે મોંમાં આવતી હોય છે.
બરાબર. હા હા, બરાબર બરાબર. હા, એનું કારણ કહું કે દૂધ જો ઓછું ઉકળેલું હોય તો એમાં પાણીનો ભાગ રહે છે, એને હિસાબે તમે જમાવા મૂકો છો ત્યારે એ બરફ જેવો સ્વાદ આવે છે. પણ શક્ય એટલું એને બહાર જ ઉકાળીને જમાવી લેવાનું, જેટલો ઘટ થાય એટલું એનામાં પાણીનું પ્રમાણ ઓછું થઈ જશે અને એને હિસાબે ઝડપથી જામશે આઈસ્ક્રીમ અને પાણીનો ભાગ નહીં રહે એટલે એ જે બરફ જેવો સ્વાદ આવે છે એ પણ નહીં આવે.
તો બહેનોને કહીએ કે આપના ઘરે આ ઉનાળે આ બંને રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને આઈ એમ શ્યોર કે ઘરમાં નાના મોટા બધાને આઈસ્ક્રીમ બહુ જ ભાવશે.
ચોક્કસ, અને 100% તમને એ જે બરફનો સ્વાદ આવે છે એ નહીં આવે.
જી હિનાબેન, તો બહુ જ સરસ મજાની બંને રેસીપી આજે આ કાર્યક્રમમાં આપે શીખવી છે. તો
Thank you, મને આ અવસર મળ્યો Akashvani Bhujમાં રેડિયોમાં, ખૂબ જ મને આનંદ થયો ભૂમિબેન.
જી હિનાબેન, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે આટલી સરસ મજાની રેસીપી આપે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ આપણને લીલી દ્રાક્ષમાંથી સરસ મજાની ખાટી મીઠી એવી બનતી ચટણી આપણને શીખવી છે અને સાથે સાથે આજના ગેસ્ટ હીનાબેન જાનીએ આપણને ઉનાળાની ગરમીમાં સરસ મજાનો ઠંડો ઠંડો આઈસ્ક્રીમ આપણને શીખવ્યા છે. આ રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે કોઈ આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.